સમસ્ત ત્રાગડ બ્રાહ્મણ સોની પરિવાર દ્વારા ડભોઈ ખાતે તેજસ્વી તારલાઓ અને વડીલોના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે સમગ્ર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના પ્રમુખ મનોજભાઈ સોનીના અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા બાદ જણાવ્યું હતું કે પાયામાં શિક્ષણની જ્યોત રહેલી છે. ડભોઈ ખાતે રાજ્યકક્ષાનું ભવ્ય વિદ્યાર્થી સન્માન તથા સમાજની નારી શક્તિ વડીલોનો સત્કાર અને વિશેષ સિદ્ધિ મેળવેલા વિદ્યાર્થીઓના એવોર્ડ અભિવાદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે સમાજની સેવા કરનાર વડીલો અને તેમની પ્રતિભાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો મુખ્ય મહેમાન તરીકે આવેલા મનોજભાઈ પી સોનીએ શિક્ષણના મહત્વ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજની મુખ્ય ધારા સાથે ભળવું હશે તો શિક્ષણ સિવાય કોઈ વિકલ્પ નથી.
અત્યાર સુધી કોમર્સ સ્ટ્રીમ હતી, આ સાયન્સ સ્ટ્રીમ છે. કેટલા ટકા આવ્યા? સાયન્સમાં 88. વાહ ભાઈ વાહ. મોમેન્ટો આપીને એમના ઉત્સાહમાં થોડો વધારો કર્યો, પરંતુ સમગ્ર સમાજના અભ્યાસ અને અભ્યાસની રુચિ બાબતના મોમેન્ટો ભાઈ રાજેન્દ્રકુમાર સોનીને હું વિનંતી કરું છું કે એઓ વિદ્યાર્થીઓને બે શબ્દો કહે અને મંડળ અને મંચની શૈક્ષણિક પ્રવૃત્તિઓ. વિનંતી કરું છું. જીએનસી એચએસસી પાસ સાયન્સ. અત્યાર સુધી કોમર્સ સ્ટ્રીમ હતી, આ સાયન્સ સ્ટ્રીમ છે. કેટલા ટકા આવ્યા? સાયન્સમાં 88. વાહ ભાઈ વાહ. 11,001 ડભોઈ ત્રાગડ સોની સમાજ મંડળ, 5100 રૂપિયા શાંતિલાલભાઈ, 5001 રૂપિયા કપિલાબેન, 5001 રૂપિયા મનોજભાઈ પરસોત્તમદાસ સોની, 5001 રૂપિયા ભાઈ રાજેન્દ્રકુમાર સોનીને હું વિનંતી કરું છું કે એઓ વિદ્યાર્થીઓને બે શબ્દો કહે અને મંડળ અને મંચની શૈક્ષણિક પ્રવૃત્તિઓ. દિવસ જ હોય.
ડભોઈ ખાતે ડભોઈ ત્રાગડ સોની સમાજ પરિવાર તરફથી અખિલ ગુજરાત સોની સમાજનું મહાસંમેલન ડભોઈ પટેલવાડી ખાતે યોજવામાં આવે, જેમાં ડભોઈ તથા આજુબાજુ વિસ્તારના સમગ્ર ગુજરાતના તેજસ્વી તારલાઓ જે વિદ્યાર્થીઓ હતા, એમને એમના ભણતર પ્રમાણે શૈક્ષણિક સ્થિતિ પ્રાપ્ત કરેલ એ મુજબ એવોર્ડ આપવામાં આવેલા છે તથા તેમનું સન્માન કરવામાં આવેલ તથા અમારા સમાજની જે નારી શક્તિમાં જે બહેનો અને યુવતીઓ આવેલી હતી, એમને પણ અત્રેના સમાજ દ્વારા એમનું સન્માન કરવામાં આવેલ છે. અને આ કાર્યક્રમ અમારો વખતો વખત દર વર્ષે ત્રાગડ સોની સમાજ તરફથી દરેક તાલુકા લેવલ, જિલ્લા લેવલ જે કંઈ હોય છે અમારા મંડળો કાર્યરત, ત્યાં આગળ કરવામાં આવે છે. તથા અમારા સમાજના અગ્રગણ્ય એવા શ્રી સુરેશભાઈ સોની તરફથી એક સરસ મજાનું સેવા કાર્ય કરે છે. એઓ રક્તપિત્તને લગતી આખા ગુજરાતની અંદર પહેલા નંબરની સેવા કરે છે અને નિસ્વાર્થ સેવા પોતાની રીતે કરે છે. એમાં એ કોઈનું યોગદાન પણ સ્વીકારતા નથી ને પોતાની રીતે આજે 80 વર્ષની ઉપરના બંને પતિ પત્ની છે અને બંને પોતે પોતાની રીતે આખો સેવા કાર્યનું યજ્ઞ ચલાવે છે. અને એ રીતે આપણા માનનીય શ્રી રાષ્ટ્રપતિજી મુર્મુ દ્વારા એમનું જાહેરમાં ત્યાં આગળ સન્માન પણ કરવામાં આવેલો અને એમને પદ્મશ્રી એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલો અને આજરોજ તેઓ પોતે પણ અહીંયા ડભોઈ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ અમે તેમના ખૂબ ખૂબ આભારી છીએ અને આવા નવા કાર્યક્રમો સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં થતા રહે એના માટે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
સમાજના બાળકોને શું પ્રોત્સાહન આપશો તમે?
સમાજના બાળકોને અમે એવી વિનંતી કે તમે આગળ વધો, અમે અમારે સમાજ અમારો તમારી સાથે રહેશે અને વારંવાર એમને જે રીતે કંઈક પણ વસ્તુની જરૂર હશે તે પ્રમાણે અમે એ લોકોને પ્રોત્સાહિત કરતા રહીશું.
શું નામ આપનું?
મારું નામ ડભોઈ.